મિત્રો, મોજમાં મોજમાં જઈશું. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આની અગાઉ પણ આપણે વિડીયો મૂક્યો હતો, પણ આપણને પૂરેપૂરી માહિતી હતી નહીં. આપણી સાથે ભાઈશ્રી છે, તો ભાઈશ્રીને જ પૂછી લેવામાં આવે કે પહેલાંના થ્રેસર કરતાં આ થ્રેસરમાં શું નવીનમાં ખાસિયત છે, તો તમે કહેશો. મારો ભાઈ, તમારું નામ પહેલાં આપજો અમને.
મારું નામ શૈલેષભાઈ છે. હું ગુજરાતથી બનાસકાંઠાથી છું. અત્યારે મશીનોમાં સર્વિસ આપું છું. એ સર્વિસ આપવા માટે કે કોઈ બી ખેડૂતને તકલીફ પડતી હોય, કોઈ બી ખેડૂતને કોઈ બી તકલીફ પડતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર કરે. કંપની મને ત્યાંથી 5 મિનિટમાં ગમે અહીંયાથી મને 5-6 ઘંટામાં ગમે અહીંયાથી હું ખેડૂત પાસે પહોંચી શકું છું. ખેડૂતને કોઈ બી તકલીફ થતી હોય તો ખેડૂતને નંબર મેં આપેલા છે. ખેડૂત મારાથી કોન્ટેક્ટ કરી શકે અને વાત કરી શકું ફોન ઉપરથી. એ પણ ખૂબ છે. આ મશીનમાં ખાસિયત શું શું એના વિશે તમે મને મારા જોડે માહિતી માંગો છો, એ પણ હું માહિતી આપું છું કે આ મશીનમાં અત્યારે અમે બનાવટી સરી ગણેશ થ્રેસર જોધપુર બનાવટી છે અમારી, બરોબર?
હા,
સરી થ્રેસર જોધપુર બનાવટી છે. આમાં ખાસિયત એટલું છે કે માલ બિલકુલ, માલની અંદર બિલકુલ ડોકલો નહીં આવે, માલ એકદમ સાફ આવશે.
જે આપણે શીંગમાં કહેવામાં આવે છે કે મગફળી જે કાઢવામાં આવે એમાં ડાળા જે આવે એ ડાળા એક પણ ડાળું આમાં નહીં આવશે, એટલી બધી સરસ કામ છે. આગળ બોલો.
હા, બિલકુલ નહીં, બરાબર. બીજા નંબરમાં ચારા માટે પાછળ ટેન્ક મૂકેલો છે. ચારા માટે ડબલ ટેન્ક છે મારો, એક ટેન્ક
આપણે જે સારોલું ભરવાનું આવે છે એ પાછળ મોટું જબર છે, સારોલું એમાં એકઠું થઈ જાય છે.
એના માટે ડબલ છે, અંદરથી બહાર નીકળે, ફોલ્ડિંગ સિસ્ટમ છે મારો ટેન્ક,
ઠીક, નાનો શેઢો હોય તો અનુકૂળ ન પડે, પણ મોટું ખેતર હોય તો તાત્કાલિક ઉથલ મારીને આવે તો એના માટે શું કરવું? તો કે એમાં પણ વધઘટ કરી દેવામાં આવે છે, એટલે મોટી એવી કોઠી સારોલાની ભરાઈ જાય એના માટે છે.
બરાબર.
સાહેબ,
બીજી મારી ખાસિયત આ બાજુ આવો કે આ બાજુમાં મારે કંપનીએ બનાવટીમાં બધી રીતે ખૂબ સરસ બનાવ્યો છે, કોઈ વસ્તુમાં અત્યારે નથી. બીજા નંબરમાં કોઈ દાણો, સિંગનો દાણો અંદરથી સિંગમાંથી ખોલતો નથી. તમારે ઘણા બધા કસ્ટમર, ઘણી બધી મશીનો ચાલતી હોય ત્યારે મને બોલતા હોય કે કસ્ટમરો કહેતા હોય કે ભાઈ સિંગનો દાણો બીજી મશીનો કેમ તોડે છે, તમારી મશીન તોડતી નથી. પણ અમારી મશીનમાં એટલું ખાસિયતમાં મશીનોમાં બધી ટેકનોલોજી લગાવેલી છે અને મશીન ઉપર આખો લેવર થાય છે, એના મશીનને કારણેથી અમારા મશીનમાં કોઈ તકલીફ આવતી નથી, બરાબર. બીજા નંબરમાં મશીનમાં અહીંયાથી માલ નાખો છો, બિલકુલ પાછળ ચારામાં આ કરતી માલ નાખવામાં આવશે,
અહીંયા પાથરા નાખવામાં આવે છે શીંગના આપણે જે હોય તે.
બરાબર.
હા,
ચાલતો રહેશે ખેતરમાં, એક જગ્યા ગઠ્ઠો કરવાની કોઈ માલની જરૂર નથી, બરાબર.
નથી.
ચાલતા ચાલતામાં ગમે અહીંયા તમે માલ લઈ શકો છો. બીજા નંબરમાં કે આ અમારા પાછળના ભાગમાંથી જે મગફળીના દાણા તમે ચારામાં આવે એ પણ બિલકુલ નથી આવતા, અત્યારે નહીં આવે, ગમે ત્યારે તમે મશીન ચાલુ કરો એ મગફળીના અમારા દાણા ખાલી ફોફા હતા એ નહીં આવે, કેમ કે કમ્પ્લીટ પાઇપમાં આવી જાય છે,
આમાં બીજી પણ એ ખાસિયત છે કે મગફળીના જે આપણે દાણા કન્ટિન્યુ ઘણા બીજા બધા ઠેસરોમાં તમે જોવો છો તો દાણા બહુ નીકળે છે, આમાં એ પણ પ્રશ્ન આવતો નથી.
બરાબર. ટ્રેક્ટરનો તમે પૂછતા હતા મારા જોડે કેટલા હોર્સ પાવર સુધી ટ્રેક્ટર ચાલી શકે છે.
હા, કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર ચાલે?
મારું ટ્રેક્ટર 40 હોર્સ પાવર સુધી ચાલી શકે છે.
40 હોર્સ પાવરથી સ્ટાર્ટ થાય.
હા, 40 હોર્સ પાવરથી સ્ટાર્ટ થાય. તમે મોટો ભલે ગમે એટલો લગાવી શકો, પણ નાનામાં નાનો 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર આમાં આ પાઇપો છે હાઇડ્રોલિકની બધી.
બરોબર. આ પાઇપોની અમને ખાસિયત આપી દે. હા
આમાં માટે આ જ દાણા માટે ઢગાડવા માટે હાથથી તો ક્યારે ઢગાડી રાખો, એના માટે આ પાઇપો મૂકેલી છે. બીજા નંબરમાં આપણે ટેન્કની અંદર માલ આવે, આ વરમ દેખાય ને, ટેન્કની અંદર માલ આવે, માલ આવે તો એક જગ્યા માલ પડે, ઓળદોળે ચારે ખૂણે ત્યારે ભરાય નહીં, તો એના માટે વરમ મૂકેલું છે મિત્રો.
હા
આ વરમની અંદરથી હરકો માલ ટંકીમાં ભરાઈ જાય.
મિત્રો, તમે જોઈ શકો ને અંદર વરલ એ માટે મૂકવામાં આવ્યું છે કે એક બાજુ શીંગ પીળી ન રહે, જેના કારણે બધી શીંગ અંદરથી કોઠીમાંથી ખાલી થઈ જાય છે.
હા, બરાબર. બીજા નંબરમાં આમાં હવામાં સ્ટેપ બહુ વધારે છે. હવા જેવી હવા જોઈએ છે તેવી એટલી મળી રહેશે છે. સફાઈ માટે આમાં ધાન લેવા માટે કેટલા કેટલા ધાન લેવા છે એના વિશે હું માહિતી આપી છું. કઠોળમાં તુવર લેવાશે, મગ લેવાશે, મોઠ લેવાશે, ઘણા બધા અમુક છે. આમાં બીજા કયા કયા વસ્તુ નહીં લેવાય એની વિશે હું માહિતી આપી દઉં કે ઘઉં નહીં લેવાય અને બાજરી નહીં લેવાય અને એરંડા, એ બે વસ્તુની ત્રણ વસ્તુ નહીં લેવાય. બીજી કોઈ બી ડાલો મશીન બધું લે
મિત્રો, તમે સાંભળ્યું ને, કોઈ પણ મગફળીથી લઈને કોઈ પણ કઠોળ લઈ લો, ત્રણ ત્રણ વસ્તુ જે બાજરો, ઘઉં ને એરંડા, આ ત્રણ વસ્તુ જ નહીં લેવાય છે.
એરંડા.
બીજા બધાયમાં આ મશીન હાલશે. અને તમે જોઈ શકો છો, ભાઈએ સરસ મજાની માહિતી આપી છે. પોતે અત્યારે ભગુડા ગામમાં આવેલા છે, ત્યાં અત્યારે બે થ્રેસર આવેલા છે. ગમે ત્યારે તમે ફોન કરો એટલે 24 કલાકમાં ભાઈ આવી જાય છે, પૂરેપૂરી સર્વિસ આપે છે, કામ પણ સારું છે. અને હવે મિત્રો, જ્યારે આપણે કન્ટિન્યુ અત્યારે થોડીક બારિશ થઈ ગઈ છે, વરસાદ પડી ગયો છે એટલે, નહીંતર તો તમને ડેમા સાથે પણ બતાવી દેવામાં આવત. સરસ મજાનું કામ છે. જે કોઈ ભાઈઓને લેવાનું હોય અથવા ક્યાં આની ડીલરશીપ ક્યાં આવેલી છે ભાઈ શ્રી,
આપી દો ડીલરશીપ. તમે ક્યાંથી મશીન ક્યાંથી લો?
ક્યાંથી તમે મશીન લાવ્યા છો?
માળિયા હાટીના, જુનાગઢ.
માળિયા હાટીના જુનાગઢ.
માળિયા હાટીના જુનાગઢ, અમીરભાઈ જોડે
ક્યાંથી આ થ્રેસર લાવેલા છે?
માળિયા હાટીના જુનાગઢથી લાવેલા છે અને આ જોધપુરની કંપની છે.
જોધપુરની કંપની છે, જુનાગઢનું
બનાવટી અહીંયા ડીલરશીપ છે
ડીલરશીપ છે
ડીલરશીપ ત્યાં છે. માળીના કેવું માળિયા હાટીના.
માળિયા હાટીના.
નામ શું છે ડીલરનું કંઈ ખબર?
અમીરભાઈ.
હમીરભાઈ. તો ખેડૂત મિત્રો, તમને સરનામું પણ આપી દેવામાં આપ્યું છે, તો જે કોઈ ભાઈઓને કોમેન્ટ બોક્સમાં લખજો અને કહેજો, તમને પૂરેપૂરી માહિતી આપવામાં આવશે. જય જવાન, જય કિસાન.